હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. મેં હું ભરત, अपनी यूट्यूब ચેનલ પર મેથ્સ, રીઝનિંગ અને બીજા વિષયો પણ સામેલ છે. હાલમાં આપણે મેથ્સનો અભ્યાસ રનિંગ છે. તો ચાલો મિત્રો, આપણે મેથ્સના નવા ટોપિક વિશેની ચર્ચા કરીશું. તો જો મિત્રો, આજે આપણે મેથ્સની અંદર જોવાના છે ટકાવારી ચેપ્ટર, બરાબર? એ અગાઉ પણ આપણે બે પાર્ટ જોઈ લીધા છે. એની અંદર પણ આપણે અલગ અલગ પ્રકારની રીતો જોઈ છે, બરાબર? જો મિત્રો, આપણે ગમે એટલા ભાગ મૂકશું, દરેકમાં એની વેરાયટી અલગ હશે, બરાબર? જેમ કે દરેક પરીક્ષામાં પૂછાયેલા દાખલા છે એના રિલેટેડ જ છે, પરંતુ આપણે દરેક ભાગ અલગ ક્વોલિટી છે, બરાબર? દરેક દાખલા એક સરખા નથી, બરાબર? તો આ દાખલા તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો ચાલો મિત્રો, આપણે સ્ટાર્ટ કરીએ. તો અહીંયા ક્વેશ્ચન નંબર એક જોઈએ. સૌપ્રથમ રકમ વાંચીએ. જો અહીંયા શું કહે છે? સોળસોના વીસ ટકાના ચાર ટકા બરાબર કેટલા, બરાબર? તો જો મિત્રો, સૌપ્રથમ તો આપણે આ રકમની અંદર જ્યાં ના છે ત્યાં આપણે શું કરવાનું છે? ગુણાકાર કરવાના. જ્યાં ના શબ્દ દેખાય છે ત્યાં આપણે ગુણાકાર કરવાનો છે. અને તમને ખ્યાલ જ છે ટકાનું મૂલ્ય શું છે, તો એક છેદમાં સો થાય છે, બરાબર? જે આપણે અત્યારે રકમમાં લખીશું. તો ચાલો આપણે રકમ લખીએ. સૌપ્રથમ શું કરીશું? રકમ લખીએ. સોળ હજાર નાની જગ્યા પર ગુણાકાર કરીશું અને આ વીસ ટકા એટલે વીસના છેદમાં આપણે સો મૂકીશું, બરાબર? ચાલો, અહીંયા ના છે એટલે ગુણાકાર કરીશું. ચાર ટકા એટલે ટકા છે એટલે ચારના છેદમાં સો કરીશું. ચાલો હવે જો મિત્રો, અહીંયા ગુણાકાર છે એટલે ઉપર નીચેની સંખ્યા આરામથી ઉડી જશે, બરોબર? એકબીજાને જો અહીંયા જોઈએ તો આ બે જીરો, આ બે જીરો ઉડી જશે, આ જીરો, આ જીરો, આ જીરો અને આ જીરો ઉડી જશે. તો રહેશે કેટલા આવે? તો જો મિત્રો, અહીંયા સોળ રહેશે, અહીંયા બે અને અહીંયા ચાર, બરાબર? ચાલો હવે આનો ગુણાકાર કરી દઈશું. ચાર દુ આઠ, સોળ અઠા કેટલા થશે? તો એકસો ને અઠ્યાવીસ થશે. આ આપનો ફાઇનલ જવાબ, બરાબર? તો ચાલો મિત્રો, આપણે ક્વેશ્ચન નંબર બીજો જોઈએ. સૌપ્રથમ રકમ વાંચીએ. જો નવસોના બે તૃતીયાંશ ટકા પ્લસ બે તૃતીયાંશના નવસો ટકા બરાબર કેટલા, બરાબર? તો જો મિત્રો, અહીંયા અપૂર્ણાંક સંખ્યા આપેલી છે. સૌપ્રથમ આપણે શું ધ્યાન રાખવાનું છે? અહીંયા પ્લસની નિશાની છે, બરોબર? બે વિભાગમાં દાખલો છે. તો હવે આપણે સ્ટાર્ટ કરીશું. જ્યાં ના છે ત્યાં આપણે ગુણાકાર કરવાના છે, બરાબર? ચાલો અહીંયા સૌપ્રથમ નવસો નાની જગ્યા પર ગુણ્યા, ચાલો બે તૃતીયાંશ. તો જો મિત્રો, અહીંયા ટકા છે તો ટકા આપણે છેદમાં લખવાના હોય છે, પરંતુ અહીંયા છેદના છેદ ના હોઈ શકે એટલે આ આપણે બાજુમાં લખીશું ગુણાકાર કરીને એક છેદમાં સો, બરાબર? ચાલો અહીંયા પ્લસની નિશાની છે. અહીંયા શું કરીશું? હવે બે તૃતીયાંશના નાની જગ્યાએ ગુણાકાર કરીશું, નવસો ટકા, ટકા એટલે આપણે નીચે છેદમાં સો મૂકીશું, બરાબર. ચાલો મિત્રો, જે ઉડે તેને ઉડાડી દઈએ. આ બે જીરો ઉડી જશે, અહીંયા બે ઉડી જશે, બરાબર. અહીંયા ત્રણ તરી નવ, તો અહીંયા જો મિત્રો આ બે જીરો ઉડી જશે, આ પણ ઉડી જશે, બરાબર. અને ત્રણ તરી નવ, તો ઉપર કેટલા વધે છે? તો જો મિત્રો અહીંયા ત્રણ દુ છ, જો અહીંયા ત્રણ ગુણ્યા બે વધે છે, બરાબર. પ્લસ છે તો પ્લસની નિશાની મૂકીશું, અહીંયા બે ગુણ્યા ત્રણ વધે છે, બરાબર. ચાલો હવે શું કરીશું? ત્રણ દુ છ પ્લસ અહીંયા પણ ત્રણ દુ છ. ચાલો હવે સરવાળો કરીશું, છ પ્લસ છ તો બાર. આ આપનો ફાઇનલ જવાબ. જો મિત્રો બે સ્ટેપમાં પણ આનો જવાબ આવી જાય છે, પરંતુ નાના બાળકો પણ જુએ છે, એના માટે આપણે થોડી ગણતરી લંબાણમાં રાખીએ છીએ, બરાબર. તો ચાલો મિત્રો આપણે ક્વેશ્ચન નંબર ત્રીજો જોઈએ. સૌપ્રથમ રકમ વાંચીએ. જો સોળસો ગુણ્યા ત્રણ ચતુર્થાંશ ટકા પ્લસ ત્રણ ચતુર્થાંશના સોળસો ટકા બરાબર કેટલા થાય, બરાબર. તો જો મિત્રો અહીંયા અપૂર્ણાંક સંખ્યા છે અને વચ્ચે નિશાની પ્લસની છે. જો મિત્રો આપણે બધી જ પ્રકારના દાખલા જોઈશું. આજે પ્લસવાળા જોયા તો કાલે ગુણાકાર, ભાગાકાર અને બાદબાકી એ બધા જ આપણે રીત જોવાની છે, બરોબર. તો ચાલો આજે સરવાળાની રીત જોઈએ છીએ. તો અહીંયા સોળસો ગુણ્યા ત્રણ છેદમાં ચાર, બરોબર. અહીંયા ટકા છે તો જો મિત્રો અહીંયા મુકાય, પરંતુ છેદનો છેદ ના હોઈ શકે એટલે આપણે બાજુમાં ગુણાકાર કરીને એક છેદમાં સો કરવાના છે, બરાબર. ચાલો અહીંયા પ્લસની નિશાની છે તો પ્લસ કરીશું. ચાલો અહીંયા ત્રણ છેદમાં ચાર નાની જગ્યા પર આપણે ગુણાકાર કરવાના છે, બરાબર. ચાલો અહીંયા સોળસો છે, સોળસો છેદમાં ટકા એટલે સો કરીશું, બરાબર. ચાલો મિત્રો અહીંયા ગુણાકાર છે એટલે જે ઉડે તે ઉડાડી દઈશું. જો આ બે જીરો ઉડી જશે, આ બે જીરો, બરાબર. આ બે જીરો ઉડી જશે, અહીંયા પણ. હવે આ ચાર ચોક સોળ થશે, અહીંયા પણ ચાર ચોક સોળ, બરાબર. તો ઉપર રહેશે કેટલા? તો જો મિત્રો ચાર ગુણ્યા ત્રણ રહેશે, અહીંયા વચ્ચે પ્લસની નિશાની છે, અહીંયા પણ ત્રણ ગુણ્યા ચાર, બરાબર. ચાલો હવે ચાર તરી બાર, અહીંયા પ્લસ છે તો પ્લસ કરીશું, ચાર તરી બાર. ચાલો હવે બાર પ્લસ બાર કેટલા થશે? ચોવીસ. આ આપનો ફાઇનલ જવાબ, બરાબર. તો ચાલો મિત્રો આપણે ક્વેશ્ચન નંબર ચોથો જોઈએ. સૌપ્રથમ રકમ વાંચીએ. અહીંયા મિશ્ર અપૂર્ણાંક છે તો આપણે સૌપ્રથમ શું કરીશું? અપૂર્ણાંકમાં ફેરવી પડશે. ચાલો રકમ વાંચીએ. આઠ પૂર્ણાંક ચાર દૂત્યાંશના વીસ ટકા બરાબર કેટલા, બરાબર. તો જો મિત્રો આ મિશ્ર છે તો મિશ્રમાંથી આપણે અપૂર્ણાંકમાં ફેરવું પડશે. તો આઠ દુ સોળ, અહીંયા ગુણાકાર થશે અને અહીંયા પ્લસ, બરાબર. આઠ દુ સોળ, સોળમાં ચાર ઉમેરતા કેટલા થશે? વીસ છેદમાં બેના કેટલા? વીસ ટકા, બરાબર. હવે આપણે દાખલો ગણીશું. ચાલો, નાની જગ્યા પર આપણે ગુણાકાર કરીશું. વીસ છેદમાં બે ગુણ્યા વીસ છેદમાં ટકા છે એટલે સો મૂકીશું, બરાબર. ચાલો, જે ઉડે તે ઉડાડી દઈશું. ચાલો, આ જીરો ઉડી જશે આ એ, બરાબર, આ જીરો ઉડી જશે આ એ. ચાલો, આ બે, આ બે, તો રહેશે કેટલા મિત્રો? ફક્ત આ બે વધશે, એ આપણો ફાઇનલ જવાબ, બરાબર. તો ચાલો મિત્રો, આપણે ટકાવારી ચેપ્ટરના ખૂબ જ મહત્ત્વના દાખલા આપણે જોયા છે અને હવે મળીશું મિત્રો આપણે નેક્સ્ટ પાર્ટની અંદર. અને તમારા માટે આ હોમવર્ક છે. હોમવર્કની અંદર તમારે આનો જવાબ કમેન્ટની અંદર આપવાનો છે. અહીંયા ઓપ્શન આપ્યા છે, આ ઓપ્શનમાંથી કોઈ પણ એક જવાબ સાચો હશે, બરોબર. તો ચાલો મિત્રો, હવે મળીશું આપણે નેક્સ્ટ પાર્ટની અંદર. અને જો મિત્રો અમારો વીડિયો તમને પસંદ આવે તો લાઇક અને શેર કરજો, તેમજ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા ના મિત્રો. Thank you.